ખરેખર રાજીનામું આપવાની વાત છે કે પ્રેશર પોલિટિક્સ છે?
ડોશી મરી જાય પછી તમે એને ખીચડી ખવડાવો કે શીરો ખવડાવો, શું કામની? અમે જે કહીએ છીએ નિડરતાથી સાચું જ કહીએ છીએ અને જે કહીએ છીએ એ કરીએ છીએ.
વારંવાર એવું સંભળાય છે કે કોંગ્રેસમાં સેટિંગ ચાલતું હોય છે.
અમારી જે માંગણી છે એ નહીં સંતોષાય તો અમે ત્રણ વાગે રાજીનામું આપી દેવાનું.
ભારતીય જનતા પાર્ટીના વખાણ કર્યા એવું તો ક્યાંક નથી ને કે તમે એ તરફનો રસ્તો જોઈ રહ્યા છો?
અને અમારા વિરુદ્ધમાં કામ કર્યું હોય એવા લોકોને તમે પ્રમોશન આપી દો તો અમારી સાથે કોણ રહેશે?
કિરીટભાઈ, ધારાસભ્ય પછી વિધાનસભાના દંડક આપ બન્યા અને હવે દંડક પદેથી રાજીનામું આપવા માટે તૈયાર થયા છો. ખરેખર રાજીનામું આપવાની વાત છે કે પ્રેશર પોલિટિક્સ છે?
મેં જુઓ, અમે કોઈ દિવસ કોઈ પ્રેશર પોલિટિક્સ અપનાવતા નથી અને એ અમારી સિસ્ટમ નથી. અમે જે કહીએ છીએ નિડરતાથી સાચું જ કહીએ છીએ અને જે કહીએ છીએ એ કરીએ છીએ. વારંવાર અમે રજૂઆત કરેલી હતી રાધનપુરના બનાવની અંદર. રાધનપુરની અંદર જે બનાવ બન્યો એની અંદર અમારા પ્રદેશ નેતા, વિરોધ પક્ષના નેતા અને અમારા પ્રભારી તમામ લોકો હાજર હતા. અને એના પછી વારંવાર જે રીતે અમારા વિરુદ્ધમાં બે હજાર સત્તરની અંદર અને બે હજાર બાવીસની અંદર કામ કર્યું હોય એ લોકોને પ્રમોશન આપવામાં આવે અને અમે ચૂપ બેસી રહીએ તો અમારા જે સાચા કાર્યકરો છે એમના મનની અંદર ચોક્કસ વેદના થાય, એમને આક્રોશ આવે અને અમે જે ચૂંટણી જીતીએ છીએ અમારા કાર્યકરોના આધારે જીતીએ છીએ. એટલે કાર્યકરોને દુઃખી કરી અને અમે કોઈ કામ કરવા માગતા નથી. અને એટલા માટે જો અમારી અમારું કોઈ પ્રેશર પોલિટિક્સ નથી, અમારી વાત સાચી છે કે પાર્ટીને વફાદાર લોકોને તમે પ્રોત્સાહન આપો અને એ વાત અમારી નહીં સંભળાય અને અમારી જે માગણી છે એ નહીં સંતોષાય તો અમે ત્રણ વાગે રાજીનામું આપી દેવાના છે.
અચ્છા, ત્રણ વાગ્યા સુધીમાં કેવા પ્રકારની જો તમારી માગણી છે એ સ્વીકારાય તો તમે રાજીનામું નહીં આપો?
જો પહેલાં સૌથી પહેલાં તો રાધનપુરની અંદર જે બનાવ બન્યો હતો અને ચાલુ સભાએ અમને જે ડિસ્ટર્બ કરવાનો પ્રયાસ કર્યો એ બાબતે હજુ સુધી કોઈ એક્શન લેવામાં આવ્યા નથી. અમે વાત કરી હતી કે જે લોકોએ અમને ડિસ્ટર્બ કરવાનો પ્રયાસ કર્યો છે એમને તાત્કાલિક સસ્પેન્ડ કરવા જોઈએ, એના પણ કોઈ એક્શન લેવાયા નથી. અને ફરીથી જે લોકોએ અમારા વિરુદ્ધમાં કામ કર્યું હતું એવા લોકોને એસસીની જે કમિટી બની એ સ્ટેટ લેવલની અંદર એવા લોકોને સ્થાન આપવામાં આવ્યું, તો મારા મત વિસ્તારના જે એવા લોકોને સ્થાન આપવામાં આવ્યું એમને દૂર કરવામાં આવ્યું.
કિરીટભાઈ, જો તમને હું બે હજાર સત્તરથી ઓળખું છું, તમે લડાયક મિજાજ ધરાવો છો, તો પદ ઉપર રહી અને લડાઈ લડવાના બદલે પદ ત્યાગ કરવો કેટલું વ્યાજબી?
જો પદ ઉપર રહેવાથી અને પદ છોડવાથી અમને કોઈ નુકસાન થવાનું નથી. અમે દંડક નહોતા છતાં પણ વિધાનસભાની અંદર જે રજૂઆતો કરવાની હતી, તમે અત્યાર સુધીનો રેકર્ડ જુઓ, અમારા બે હજાર સત્તરથી બે હજાર બાવીસ સુધીમાં અમે બોતેર ધારાસભ્યો હતા, અત્યારે અમે બાર ધારાસભ્યો છીએ. પહેલી ટર્મની અંદર સૌથી વધુ પ્રશ્નો પૂછ્યા હોય વિધાનસભાની અંદર, સૌથી વધુ વખતે જુદા જુદા મુદ્દા ઉપર અમે ચર્ચાઓ કરી હોય કે બિલ હોય એ બિલ ઉપર સૌથી વધુ ચર્ચાઓ કરી હોય તો એમાં હું અભિમાન નથી લેતો, પણ તમે તપાસ કરશો તો વિધાનસભાની અંદર એક એક મિનિટનો રેકર્ડ હોય, સૌથી વધુ ચર્ચાઓમાં અને સૌથી વધુ સમય સુધી ચર્ચાઓમાં મેં ભાગ લીધેલો છે. બે હજાર બાવીસની પછી પણ સૌથી વધુ વાર મેં ચર્ચાની ની અંદર ભાગ લીધો છે. તમે અત્યાર સુધી છેલ્લા આઠ વર્ષની અંદર કોંગ્રેસના તમામ ધારાસભ્યોનો સર્વે કરો, મીડિયાની અંદર હોય કે લોકોના પ્રશ્નોનો અવાજ ઉઠાવવામાં હોય, તમામ સમાજના લોકો, વિદ્યાર્થી, વેપારી, તમામ બાબતે અમે સરકારની સામે જે અવાજ છે એ ઉઠાવ્યો છે અને એ અવાજ અમે ઉઠાવતા રહીશું અને અમારા મત વિસ્તારની અંદર અમારા લોકોની વચ્ચે રહીને અમે કામ કરતા રહીશું.
જો કાલે પ્રદેશ અધ્યક્ષ તમારા કોંગ્રેસના અમિતભાઈએ એણે કીધું કે અમારો ઘરનો મામલો છે, અમે ચર્ચા કરી અને આ મામલો સુલટાવી દે.
જો ઘરનો મામલો હોય તો ક્યાર સુધી? બે મહિનાથી આ બનાવ બન્યો. પાટણનો જે ઇસ્યુ હતો એ પણ એ પણ બે મહિનાથી છે. જ્યાંથી પાટણની અંદર આ જન આક્રોશ યાત્રા આવી એ દિવસથી આ ઇસ્યુ ચર્ચા છે. તો તાત્કાલિક નિર્ણય લઈ જવો જોઈએ. ડોશી મરી જાય પછી તમે એને ખીચડી ખવડાવો કે શીરો ખવડાવો, શું કામ નહીં? ઇમિડિયેટ એક્શન હોવા જોઈએ તો જ લોકોની અંદર, કાર્યકરોની અંદર અને આવા સેટિંગવાળા કાર્યકરોની અંદર ડર પેસે. જ્યાં સુધી સંગઠનની અંદર ડરનો માહોલ નહીં થાય, ભાજપની અંદર કેમ સંગઠન ચાલે છે મજબૂતાઈથી? તમારે તમને ડર હોવો જોઈએ કાર્યકરને કે અમે પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી તો અમને તરત રવાના કરી દે છે. એવો ડર જ્યાં સુધી પેદા નહીં થાય, જ્યાં સુધી આવી શિસ્ત પેદા નહીં થાય, ત્યાં સુધી સંગઠન મજબૂતાઈથી ચાલવાનું નથી.
જો કિરીટભાઈ, તમે સેટિંગની વાત કરી તો વારંવાર એવું સંભળાય છે કે કોંગ્રેસમાં સેટિંગ ચાલતું હોય છે. ક્યાંક વિધાનસભામાં પણ ક્યારેક વોકઆઉટ થાય છે તો બહાર ચર્ચા એવી ચાલે છે કે આ તો કોંગ્રેસે સેટિંગ કર્યું.
જો ચર્ચાઓ ગમે તે ચાલતી હોય, હું મારા મત વિસ્તારની વાત કરું છું. હું વિધાનસભાની અંદર શું ચાલે છે, બહાર કયા સેટિંગો ચાલે છે એ ખબર નથી. મને મારા વિધાનસભાની અંદર કયા લોકોએ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી છે અને મારા ઇલેક્શનની અંદર મને હરાવવાનો પ્રયાસ કર્યો છે એવા લોકોની હું વાત કરું છું, બધા લોકોની વાત નથી કરતો.
અચ્છા, તમે ક્યારેય આવી લેખિતમાં રજૂઆત કરેલી ખરા કે so and so X Y Z વ્યક્તિએ પક્ષ વિરોધી અથવા તો તમને હરાવવાની કે રઘુભાઈને હરાવવાની વાત કરી છે તમે હમણાં કરી, છતાં એક્શન નથી લેવાયા?
ચોક્કસ બે હજાર સત્તરની અંદર જ્યારે હું ધારાસભ્ય બન્યો ત્યારે અમને એક ફોર્મેટ આપવામાં આવેલું કે તમારા વિરુદ્ધમાં અથવા પક્ષ વિરોધી જેને કામ કર્યું હોય એના નામ તમે અમને જણાવો.
બે હજાર સત્તરની પછી મેં નામ આપ્યા, એના વિરુદ્ધમાં કોઈ એક્શન ના લેવામાં આવે. ફરીથી એમને મારા જ મત વિસ્તારની અંદર જિલ્લા પંચાયતની ટિકિટ આપવામાં આવી. અમે પક્ષને વફાદાર લઈ અને એમને જીતાડ્યા. ફરીથી બે હજાર બાવીસની અંદર એ જ બન્યું. બે હજાર બાવીસની અંદર અમારા વિરુદ્ધમાં કામ કર્યું. ફરીથી કોંગ્રેસ પક્ષે બરાબર ફરીથી અમને લેટર આપ્યો, માહિતી મંગાવી, તો માહિતીમાં અમે નામ આપ્યા ત્રણ જણાના. તો એ ત્રણ જણાને અમને છેક એસસીના હમણાં જે સંગઠન બન્યું જેનો વિવાદ થયો એમાં પ્રદેશ લેવલ સુધી પહોંચાડી દીધા. તો શું જે અમારે કામ કરે અને અમારી સાથે વફાદારીથી જે કામ કરતા હોય એમને પડતા મૂકી અને અમારા વિરુદ્ધમાં કામ કર્યું હોય એવા લોકોને તમે પ્રમોશન આપી દો તો અમારી સાથે કોણ રહેશે?
કિરીટભાઈ, જો છેલ્લે બે સવાલ પૂછવા છે. આપે હમણાં જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના વખાણ કર્યા, એવું તો ક્યાંક નથી ને કે તમે એ તરફનો રસ્તો જોઈ રહ્યા છો?
કોઈ મેં ભારતીય જનતા પાર્ટીના વખાણ કર્યા નથી. મેં જે સારી બાબત છે એ એ સારી જ કહી છે કે સંગઠનની અંદર જે પણ લોકો શિસ્ત વિરુદ્ધનું કામ કરે છે અથવા પક્ષ વિરોધની કામ કરે છે એમના મનની અંદર જ્યાં સુધી ડર નહીં હોય, જ્યાં સુધી કાયદાની વાત કરો, જ્યાં સુધી સમાજની અંદર કાયદાનો ડર ના હોય ત્યાં સુધી સમાજ એ સુરક્ષિત બનવાનો નથી. એ કોઈપણ સંગઠનની બાબત છે. કોઈપણ ઓર્ગેનાઇઝેશન હોય એની અંદર ડિસિપ્લિન અને તમે ઓર્ગેનાઇઝેશન વિરુદ્ધમાં કામ કરો તો તમને મનમાં ડર હોય તો જ એ સંગઠન મજબૂત ચાલી શકે.
ખૂબ ખૂબ આભાર કિરીટભાઈ. તો કોંગ્રેસના બાર ધારાસભ્યો છે અને એ પૈકીના ધારાસભ્ય કિરીટ પટેલ એ હવે ત્રણ વાગ્યા સુધીનું મોવડી મંડળને અલ્ટિમેટમ આપ્યું છે. જે એના પ્રશ્નો છે એનું સમાધાન નહીં થાય તો ત્રણ વાગે વિધાનસભાના દંડક પદેથી તેઓ રાજીનામું આપવા માટે તૈયાર થયા છે.